મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે વૈશાખ વદ અગિયારસ અને રવિવાર, અપરા એકાદશી છે. રાશિ છે મીન, નામના અક્ષર છે દ ચ જ થ, જે રાત્રે 1:20 સુધી રહેશે, પછી 1:20 પછી મેષ રાશિ થશે, જેના અક્ષર છે અલ અને ઈ. આજે એકાદશી છે એટલે વિષ્ણુ ભગવાનને પૂજા કરવી, 108 તુલસી પત્ર ચડાવવા, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, ગીતાજીનો અધ્યાય વાંચવો. બને એટલું હરિકીર્તન કરવું. બાકી ભૂખ્યા રહેવાતું નથી એટલે કોઈએ રહેવું નહીં. ખાલી ઉપવાસ કરી અને ફરાળ ખાઈને બીમાર ન પડવું, એના કરતાં એક ટાઈમ જમી લેવું, પણ સાંજે 7:30 પછી જમી શકાય. એમાં પણ ચોખાની કોઈ વસ્તુ ન ખાવી, ભાત ખીચડી ન ખાવા, આવી રીતે એકટાણું કરવું. ભગવાન ક્યારેય નારાજ થતા નથી, એ આપણી ભાવનાનો સ્વીકાર કરે છે. આજે જલક્રીડાનો દિવસ છે ભગવાનનો, એટલે એમને નવડાવી ધોવડાવી અને નાનકડી વાણ હોય એમાં બેસાડી તપેલામાં કે કાથરોટમાં રાખવા. ભગવાનને જમના જળમાં રાખવામાં આવે છે આમ તો, પણ જમના જળ શક્ય ન હોય તો ઘરનું જળ પણ ચાલે, બેડાનું જળ પણ ચાલે. કાથરોટની અંદર નાવમાં લાલાને બેસાડવા. ગીતાજીના આપણે શ્લોક બોલશું. ઊર્ધ્વમૂલમધઃ શાખમ અશ્વત્થં પ્રાહુરવ્યયમ છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિત્. અધશ્ચ વૃત્तं પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણપ્રવૃદ્ધા વિષયપ્રવાલા. અધશ્ચ મૂલાન્યસંતતાનિ કર્માનુબંધીની મનુષ્યલોકે ન રૂપમસ્યેય તતોપલભ્યતે નાન્તો ન ચાદિ ન ચ સંપ્રતિષ્ઠા. ઇતિ શ્રી કૃષ્ણ સમર્પયામિ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આવા મંત્રો પણ બોલી શકાય. આવા મંત્રોની માળા પણ કરી શકાય. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.